ચાલુ હાલો. તારીખ 14/10/2025 ના દિવસે અત્યારે આપણે હર્ષદભાઈ ઘેટિયાના સનાતન ફાર્મ મુકામે આપણે ઊભા છે. આપણી જોડે આજે મહેસાણાના આજુબાજુના નર્સરીના માલિકોનું એક મોટું ગ્રુપ હર્ષદભાઈની મરચીની વેરાયટી વિક્રાંતા ઝીબ્રાનું ફીલ્ડ જોવા પધાર્યા છે. તો આપણે હવે હર્ષદભાઈ ખેડૂત જ આપણી જોડે છે અને આપણી જોડે બંધન નર્સરી વાળા જીતુ પટેલ આપણી જોડે છે. તો જીતુ પટેલને જ કહીશ કે તમે જરા પ્રશ્ન કરો આપણે હર્ષદભાઈને કે કેવી મરચીનું શું રહ્યું એમ.
હવે હર્ષદભાઈ, આ વર્ષે આ તમે જીબ્રા વાવી તો એમાં કેવું રિઝલ્ટ રહ્યું, કેવું રહ્યું?
ના ના, સરસ. રોપ તમારી પાસેથી બંધન નર્સરીમાંથી વિજાપુરથી આપણે મંગાવ્યો હતો, પણ રોપે સારો આવ્યો, એનું કામે સારું, ચોટે સરસ ગયો, ફૂટે સારી એવી, અને અત્યારે મરચી બિચારાના કરતા સારી છે.
એવું છે એમ ને? વાયરસ બાયરસનું કોઈ પ્રમાણ તમને લાગતું હોય એવું?
આમાં કોઈ નહીં વાયરસ નહીં, કોઈ જાજા રોગ નહીં, અને મરચાંનું ઉત્પાદન સારું. મેં આમાં 4 વીણી કરી લીધી છે પૂરેપૂરી.
અને માર્કેટમાં વેચવામાં?
વેચવામાં બીજા બધા કરતા 2-4 રૂપિયા ઊંચા આવે છે.
એવું છે એમ ને?
હા,
તો આ વેરાયટી ખેડૂતોને વવાય ખરી?
વાવવા જેવી છે વેરાયટી, સરસ.
આપણે કઈ તારીખે ચોપી હતું?
એવું છે એમ.
આ 8/6.
8/6. અને ચાલુ પીકિંગ કેટલા ટાઈમમાં ચાલુ?
પેકિંગ થયું 8મા મહિનાની 10 તારીખની આજુબાજુ.
છઠ્ઠા 8/6 જ ચોપ્યું હતું અને પીકિંગ થયું આઠમા મહિને, 60 દિવસે વીણી, પ્રથમ વીણી થઈ.
60 દિવસ પછી પૂરેપૂરો વીણી ચાલુ થઈ ગઈ. પ્રથમ
બરાબર છે. કેવું રહ્યું તે વીણીમાં?
વીણીમાં સરસ. ભાવમાં જ્યારે વચ્ચે નબળું હતું, જ્યારે ઓછા ભાવ હતા, 10-12 રૂપિયા, 8 રૂપિયા, ત્યારે આપણે 15-17 રૂપિયા આવતા હતા.
બરાબર છે. અત્યારે હાલ કેટલો ભાવ છે?
હા, અત્યારે 25 થી 40 રૂપિયા.
આ કઈ વીણી છે? પાંચમી, છઠ્ઠી?
હા, પાંચમી વીણી થશે.
પાંચમી વીણી છે. અત્યારે કેટલું?
અત્યારે દરરોજના 100-150 મણ ઉતારીએ છીએ.
100-150માં.
અત્યારે આપણા નર્સરીઓનું બધાનું જે ગ્રુપ છે એનું કહેવાનું એમ છે કે લેબર બહુ કોસ્ટ વધી ગઈ છે.
હા હા,
તો મેઇન તો ટોપિક એ કે મરચું જો આમ વધારે ઉતરતું હોય, એક મજૂર સાંજ સુધીમાં વધારે ઉતારતા હોય તો મજૂરી ફાર્મરોને હેલી પડે, તો એટલી એની જે લેન્ડિંગ છે નીચે જાય. તો તમારા અનુમાન પ્રમાણે વીઘે
અત્યારે મારે મજૂર ઉતારે ને એક મજૂર 8 મણ ઉતારે છે, 8 થી 10 મણ.
10 મણ એક મજૂર ઉતારે.
હા, એક વ્યક્તિ.
એટલે એ દ્રષ્ટિએ વજનમાં સારું ઉતરે છે, કહેવાનો મતલબ.
સારું સારું સારું.
હવે ગિરીશભાઈ છે એની પાસે બહુ મોટો અનુભવ છે, તો ગિરીશભાઈ હર્ષદભાઈને બે પ્રશ્ન તમે પણ કરી શકો.
આમાં ફ્લાવરિંગ સ્ટેજ ઉપર અને તમે મને ઓછું સમજ્યું તો
કોઈ રોગ જીવાતનો પ્રોબ્લેમ?
ના ના, કોઈ આ જો તમે તમારી નજર સામે છે, આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
કોઈ રોગ જીવાતનો પ્રોબ્લેમ
અને આમાં માળ પછી માળ આવ્યા જ રાખે, ઉતરતા જે મરચા નવા આવ્યા જ રાખે.
અને વરસાદની સિઝનમાં કેવું રહ્યો?
ચાલુ ચાલુ. વરસાદની સિઝનમાં બધી મરચી પાછી પડી ગઈ હતી. આપણી જો આવી નવી છે, જો તમે આ બાજુમાં છે, જો અહીંયા ફિલ્ડ છે, આગળ બે ફિલ્ડ છે.
બાજુમાં જ ઓલો ઘેરો છે પતી ગયો ગિરીશભાઈ, તમે જોઈ શકો છો પાછળ એક આ બાજુ છે, બે ત્રણ ઘેરા છે, બધે પતી ગયા ફિલ્ડ. જ્યારે આ આટલું પણ મારું
ફંગસ અને વાયરસનો પ્રોબ્લેમ?
ના, બહુ ઓછો, બહુ બીજા કરતા ઓછો. અને હું આમાં 10-12 દી એક રાઉન્ડ મારું છું દવાનો, બહુ વધારે કાંઈ હું દવા મારતો નથી.
10 દિવસ પછી દવા લો એમ?
આ 10 દિવસ.
મિનિમમ 10 દિવસ, 12 દિવસ વી જાય, 15 દિવસ વી જાય.
તો વાયરસ આ આટલું જે 13 વીઘાનું તમારું જીબરાનું ફીલ છે,
આ 10-12 દિવસ થયા દવા નથી છાંટી આમાં, જુઓ તમે.
આમાં કે વાયરસ દેખાય કે હર્ષદભાઈ?
ના, વાયરસ તો
તમને કાંઈ કોઈ દેખાય છે
તમને પણ કોઈને વાયરસ દેખાડો ભાઈ આમાં?
નહીં દેખાતો.
ના.
વાયરસ કે તે પછી ફૂગ કે ઓલું કાંઈ પણ તમને દેખાતું નથી?
કઈ નહીં, મરચું સારું. બીજું આ ટેમ્પરેચર ની અંદર આજે આપણે જે અત્યારે ઉભા છે, મારાનું ઉપર 12:30 થયા, ચોથા મહિના 14/10/2025 ના દિવસે આવા ધોમ તડકામાં 12:30 અત્યારે આપણે રહી નથી શકતા.
હા,
જીતુભાઈને તો જો પરસેવો વળી ગયો. એવા ટાઈમે આમાં ભાઈ મરચું ફ્લાવરિંગ એક ખરે છે.
ના,
ના,
ફ્લાવરિંગ નહીં.
હર્ષદભાઈ, તમારું શું કહેવાનું થાય?
ફ્લાવરિંગ તો નહીં ખરતું.
ફ્લાવરિંગ નથી કરતું,
આ નાનામાં નાનું મરચું છે, કેમેરામેન ચેક કરીએ આપણે, ચોટી જઈએ. એક બીજી ખાસિયત તમે જોવા જડી, આના બધા મરચા એકદમ ફ્લેટ આમ લાહા,
હા, લાંબા.
આમ વાંકા ચૂકા ને એવા ઓછા થાય એમાં.
એવા ઠેડાઈ ગયેલ ને એવા નહીં, તો
શાઇનિંગ
આપણી સાઈડમાં વાવવું હોય તો આ નિશા સેગમેન્ટમાં
ચાલી શકે.
ચાલે.
ચાલી શકે એવું છે.
તો જીતુભાઈ છેલ્લા કઈ એના જો ઓબ્ઝર્વેશન કર્યા પછી કઈ પ્રશ્ન હોય તો હર્ષદભાઈને કરી શકે.
ના, વેરાયટી તો સારી જ છે.
કેમેરામેન હાઈટ બતાવો હજી.
વેરાયટી સારી. આ વખતે જીતુભાઈ આપણે 3 તબક્કામાં આવવાનું છે આવતા વર્ષે.
એવું છે એમ ને?
આ જીબરાની હાઈટ છે.
5મા મહિનામાં, 7મા મહિના, 6ઠા મહિનામાં અને 7મા મહિનાના એન્ડમાં વાવવું છે. 3 તબક્કા કરી નાખવા. આખે આખું આ વર્ષે એક હારે એવું છે ને અમે 3 તબક્કા
ચાર ચાર વીઘાનો વાવે
ચાર ચાર વીઘાના સ્ટેપ પર.
સ્ટેપ પાડવા છે.
સ્ટેપ પાડી દે,
એટલે બરાબર છે, ઘણું આમાં પહોંચાય જ ના, હું વીણી વીણી થાકી જાય, આમાં વીણા પૂરું નથી વીણી શકતા, મજૂર મળવા જોઈએ ને.
ચાલુ થઈ જાય, એક એક સ્ટેપ બાય સ્ટેપ ચાલુ થઈ જાય. ના, સરસ.
તો તમે બધા છે ત્યાંથી 400 કિલોમીટર દૂર આખી રાત્રિ જર્ની કરી અને અહીંયા આવ્યા, એટલે તમને તો પહેલા તો મરચીની ખેતીમાં બહુ શોખ છે, એટલે એક તો એ મને તમારો ધન્યવાદ મારે દેવા પડે કે
અમને તો જોઈને પેલા સંતોષ થયો કે ચાલો અમારું ટ્રીપ સફળ થઈ.
અરે આની
સફળ થઈ ગઈ તમારી ટ્રીપ,
હા,
હાઈટ જોવો અત્યારે ક્યાં પહોંચી, મારે છાતી સુધી પહોંચી ગઈ.
સાચી પતી ગઈ.
જો આની હાઈટ જુઓ તમે.
તો તમારો બધાનો ધક્કો અહીંયા વસૂલ.
વસૂલ વસૂલ.
વસૂલ વસૂલ.
આ કિંમતી સમય આવા ટાઈમે તમારે વસૂલ ને
હજી આ જેમ મરચા ઉતરશે એમ મરચા આટલે હાઈટ પહોંચવાની છે આની મારા અંદાજ મુજબ. અને હું જે ચંદેશભાઈ શરત મેરે જે હારી ગયેલો છે એવું મને દેખાય.
શરત મારી છે અમે કે ભાઈ માથા બરોબર પોગી જાય ને એટલે આ જમણવાર આપશે, નહીં પોગે તો હું આપીશ. હારેલ શું લાગે કોણ હારશે? તો બધા આવ્યા અમારી જોડે. આજનો દિવસ આપણો બહુ સારો રહ્યો, તમારા અભિપ્રાયો સારા રહ્યા અને હર્ષદભાઈનું ફીલ બહુ સારું અમને લાગ્યું, મને બહુ સારું લાગતું હતું.
અને આખું ફિલ્ડ જુઓ તમે, આમાં ક્યાંય તમને ક્યાંય નબળું દેખાતું હોય આખું ફિલ્ડ.
તો આખું એક કેમેરામેન ફીલ બતાવી દો, આખે આખું આજે 13 વીઘાનું.
અને હું તો પહેલી જ વાર વાવું છું, ખેડૂત છું, પણ હું સર્વિસ પણ કરું છું એપીએમસી જેતપુરમાં ઇન્સ્પેક્ટરમાં. મેં ખેતીનો અનુભવ નહોતો, પહેલી જ વાર હું વાડી આવી અને મેં સીધું ખેતીનું ચાલુ કર્યું છે અને પહેલી જ અનુભવથી આ કર્યું.
તો આ જિંદગી પહેલી વાર જ મરચી વાવી તમે,
મરચી નહીં, બધું કોઈ પણ પાક નહીં, મેં કોઈ દી વાડી
પહેલી જ વાર.
બહુ સારું.
જોઈ નહોતી ને આ સીધું આવ્યો છું, કર્યું છે ખેતી જ પહેલી વાર.
ખેતી જ પહેલી કરી.
તો અમારી સાથે જોડાવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આભાર.